એ રાજ્યની સરકારે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં આપેલું છે. હું પીએસસી કમિટીમાં હતો ત્યારે આનો પણ રિવ્યુ અમે
પાક નુકસાન સહાયને લઈને કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબે જે પ્રેસ કોન્ફરન્સ કરી તેને લગતો આ વિડીયો છે. તો આ વિડીયોની અંદર તમને હું જણાવું તો કે જીતુભાઈ વાઘાણી સાહેબે શું કહ્યું અને લાસ્ટ સુધી વિડીયો અવશ્ય જોજો. જીતુભાઈ વાઘાણી સાહેબની જે લાઈવ પ્રેસ કોન્ફરન્સ છે તે પણ અહીં મૂકેલી છે. તો ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાય જે કમોસમી વરસાદથી પાક નુકસાન થયું હતું તેને સહાયને લગતો આ વિડીયો છે અને ઘણા ખેડૂત મિત્રોને ખાતાની અંદર રકમ જમા થઈ ગઈ છે, ઘણા ખેડૂત મિત્રોને ખાતાની અંદર રકમ જમા નથી થઈ. તો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે અવશ્ય લખજો, તાલુકો અને જિલ્લો, અને તમારા ખાતાની અંદર જમા થઈ ગઈ હોય તો આ નથી જમા થઈ તો અમારા ખાતાની અંદર સહાય રકમ જમા નથી થઈ તે પણ જાણવા મળે. તો 3130 કરોડ રૂપિયા ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ ગયા છે. જે 11,000 કરોડના બંને પેકેજ છે તેના અંદરથી 3130 કરોડ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. બંને પેકેજ સાથે મિલાવી અને 33 લાખ ખેડૂતોએ સહાય માટે અરજી કરી હતી. તેમાંથી 30 લાખ જેટલા ખેડૂતોએ ઓક્ટોબર માસવાળા સહાય અને 2.25 લાખ જેટલા ખેડૂતોએ ઓગસ્ટ માસવાળું જે છે વાવ થરાદ, પંચમહાલ, જુનાગઢ, કચ્છ અને પાટણ જિલ્લાના ખેડૂતોએ અરજી કરી હતી. તો હવે ખેડૂત મિત્રો, 11,000થી વધુની રકમ જે જમા કરવા માટે જલ્દીથી જલ્દી રકમ જમા થઈ જશે ખેડૂતોના ખાતામાં. લગભગ 15થી 20 દિવસમાં તમામ ખેડૂતોના ખાતાની અંદર રકમ જમા થઈ જશે. અને પ્રેસ કોન્ફરન્સમાં જીતુભાઈ વાઘાણી સાહેબે શું કહ્યું તે અવશ્ય જણાવશું. તેની પહેલા આપણી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો અને તેમને પણ આવી ઉપયોગી માહિતી મળી શકે.
વધારાની એક માહિતી, 3130 કરોડનું જે અમારું પેકેજ છે કિસાન સહાયનું, એ આજના દિવસે ખેડૂતના ખાતામાં પડી ગયા છે. 3130 કરોડ બહુ મોટો રાજ્યની સરકારનો આ નિર્ણય છે અમારા વિભાગનો. ભૂતકાળમાં ક્યારેય ન થયો હોય એટલું ઝડપથી અમે આ પ્રકારે આગળ વધી રહ્યા છીએ. એ જ પ્રકારે લગભગ 5700 કરોડની ખરીદી પણ મગફળીમાં એ અમે કરી છે. અમારું કમિટમેન્ટ છે અને એ પ્રમાણે અમે આગળ વધી રહ્યા છીએ. આમાં બે પ્રકારના છે, એક તો વાવ થરાદનું પણ છે અને હમણાં જે ઓક્ટોબરમાં કમોસમી થયું એમનું પણ છે. 5786 કરોડથી પણ વધારે મૂલ્યની ટેકાના ભાવની મગફળીની ખરીદી થઈ છે. ચૂકવણું પણ 2376 કરોડનું એમાં પણ થઈ ગયું છે અને એ અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે. અને હમણાં જ મેં આપને માહિતી આપી એમ એ અત્યાર સુધીમાં આ પ્રકારે અમે અપગ્રેડ કર્યું છે અમારા પોર્ટલને. એમના કારણે ખૂબ ઝડપથી, ભૂતકાળમાં ક્યારે આપણે જોયું છે કે આ ચૂકવણામાં ખૂબ વાર લાગતી. રાજ્યની સરકારનો ઈરાદો એવો ન હોય પણ વહીવટી પ્રક્રિયા હોય, એનું ફોર્મ આવવું, એનું ફોર્મ પાસ થઈને અપલોડ થવું, એ પણ પ્રક્રિયા ખૂબ ઝડપથી થઈ રહી છે. એટલે અમારો એવો અંદાજ છે આગામી 15-20 દિવસની અંદર 10,000 આ અને 1100થી પણ વધારે કરોડ રૂપિયા એ વાવ થરાદના, એટલે 11,000 કરોડથી પણ વધારાની રકમ એ ખેડૂતના ખાતામાં પડી જશે. અતિવૃષ્ટિની વાત છે અને પૂરની પણ વાત છે. વાવ થરાદ
જીતુભાઈ, આમાં અરજીઓ કેટલી આવી? છેલ્લા દિવસ 11 તારીખ છેલ્લી ગઈ, 5 તારીખ, એમાં અરજીઓ કેટલી આવી છેલ્લે સુધી રાજ્યમાં?
30 લાખથી વધારે અરજીઓ એ મળી છે ને લગભગ 2.25 લાખ એ વાવ, થરાદ, પાટણ, જુનાગઢ એ જે 5 જિલ્લાઓ છે, કચ્છ, એ 5 જિલ્લાઓ મળીને લગભગ 35 લાખની આસપાસ આ અરજીઓ થાય છે.
જીતુભાઈ, કપાસના ખેડૂતો માટે કોઈ વિચારણા કરી? કારણ કે જે ઇમ્પોર્ટ ડ્યુટી હટાવી છે એના કારણે કપાસના ખેડૂત ગુજરાતના પરેશાન થયા છે. કેટલીક જીનિંગ મિલ પણ બંધ થઈ. આપના વિસ્તારોમાં વધારે કપાસનો પાક.
તમે ધ્યાને મૂક્યું છે, અમે કેન્દ્ર સરકારના ધ્યાને મૂકીશું.
જીતુભાઈ, પાટીદાર આગેવાનો ગઈકાલે મળવા આવ્યા હતા ડેપ્યુટી સીએમ ને અને કાયદા મંત્રીને. બે માંગ: ભાગેડુ લગ્ન પ્રથામાં કંઈક કાયદો બનાવો અને ઈડબ્લ્યુએસ ને પણ સ્થાનિક સ્વરાજમાં અનામત આપવાની વાત હતી. સરકાર બંને વિષય પર શું વિચાર?
નાયબ ચર્ચા વિચારણા નાયબ મુખ્યમંત્રીશ્રીએ એમની સાથે કરી છે હર્ષભાઈએ. તો આખું ચર્ચા વિચારણાના અંતે રાજ્ય સરકાર નિર્ણય કરે એટલે આપના ધ્યાને હું ચોક્કસ મૂકીશ. Thank you.
ખેડૂતોની બાબતમાં તો એનો અર્થ એવો થાય કે આટલું તમે ઝડપથી ખેડૂતોના ખાતામાં પૈસા નાખ્યા, તો અત્યાર સુધી વિરોધ પક્ષ ખેડૂતોને ઉશ્કેરી રહ્યા છે એવું તમે.
સ્વાભાવિક છે, પ્રયાસ કર્યા ઉશ્કેરવાના, પણ ગુજરાતનો ખેડૂત, હું ખેડૂત છું એમના કારણે કહી શકું કે ખેડૂતની સંવેદના અમને ખબર છે. કોંગ્રેસને અને અન્ય વિપક્ષી પક્ષને ખેડૂતો સારી રીતે સમજે છે, જાણે છે. તમે સારો મુદ્દો કીધો છે. Please 1 minute please. જ્યારે કમોસમી વરસાદ આવ્યો ત્યારે વિરોધી એવું કહેતા હતા કે જાહેરાત કરી પૈસા આપશે ક્યારે, આપશે નહીં, એ આપવા નથી માંગતા. જ્યારે શરૂ કર્યું ત્યારે કે હજી બધાને નહીં મળે. અમને કેવા શરૂ થઈ ગયા કે અમારા તાલુકામાં હવે ક્યારે આવે છે વિપક્ષના લોકો, એ મારું નામ નથી આપવું. એટલે આ પ્રકારની બે મોઢાની વાતો એ કોંગ્રેસની છે. બીજું, ક્યાંય પણ કિસાન કહી શકાય એ એમણે ખૂબ યાત્રાઓ કાઢી, ખૂબ સભાઓ કરી, માત્ર પાર્ટીની સભાઓ બની રહી. હું ગુજરાતના ખેડૂતોનો ઋણ સ્વીકાર કરું છું. અમારી સંવેદના હંમેશા ખેડૂતોની સાથે છે. નરેન્દ્રભાઈ જે પ્રકારે કામ કરી રહ્યા છે, નાની મોટી મુશ્કેલી તકલીફ આવે ત્યારે સૌ સાથે મળીને બહાર નીકળીએ, ખરીદી પણ થાય, સહાય પણ મળે, યાર્ડમાં પણ જણસ વેચાય. આવા ઐતિહાસિક નિર્ણયો ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી શકે. ખેડૂતને ખબર છે, એમના ખાતામાં અપપ્રચાર પણ કરવામાં આવ્યો કે જો તમે જણસ વેચવા જશો, સિંગ વેચવા જશો, મગ, અડદ, સોયાબીન વેચવા જશો, ડાંગર વેચવા જશો તો તમને પૈસા નહીં આપે. તમામ પ્રકારના હથકંડા એ વિપક્ષે અપનાવ્યા. હું એમને પૂછું છું કે તમારી જ્યાં જ્યાં સરકારો છે ત્યાં ભૂતકાળની અંદર ગુજરાત કોંગ્રેસે આ પ્રકારનો દુષ્કાળ પીડ્યો ત્યારે ખેડૂતને એ મજૂરી કામમાં લગાડ્યા હતા, એને કોઈ રકમ નહોતી આપી કે મજૂરી કરો અને તમે કમાઓ. આ કોંગ્રેસ આ પ્રકારની વાત કરવા નીકળી છે. આ ગુજરાતનો ઇતિહાસ છે, લગભગ 82 કે એની સાલમાં દુકાળ પીડ્યો હતો. એ વખતે જે આપણા રાહત કામો થાય છે એ રાહત કામમાં ખેડૂતોને જોડવાનું પાપે કોંગ્રેસે કર્યું છે. અને આજે અમને કહેવા નીકળી છે કે તમારે આ કરવું જોઈએ, ચોકડીઓ પાડો. હું કોંગ્રેસને કહું છું કે તમારા મોઢા ગંધાય છે, તમે તમારા આઈનામાં જોવો, તમે કેવા પ્રકારે કિસાનો માટે શું કર્યું, કેવું કર્યું. મને તો આનંદ પણ છે ને દુઃખ પણ છે. તમને જણાવતા ધ્યાનમાં મૂકું છું, ટ્રેક્ટર લઈને રેલી કાઢી. તમારા વખતે રાજ્યમાં ખેડૂતોને કેટલા ટ્રેક્ટર હતા એનો જવાબ ખેડૂતોને આપો. ખેડૂતોને કેટલી ટ્રેક્ટરમાં ને નાના નાના યંત્ર સામગ્રીમાં તમે સબસિડી આપતા હતા, એની સંખ્યા કેટલી હતી એનો જવાબ આપો. જે ટ્રેક્ટર તમે લઈ નીકળ્યા, જે તમારા લાગતા વળગતાના, કોઈ કિસાનના ખેડૂતના નહીં, એ ટ્રેક્ટરની લાખ રૂપિયાની સબસિડી ગુજરાતની ભાજપની સરકારે ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈ આ પ્રકારની સબસિડી શરૂ કરી. હું આપને ધ્યાને મૂકું છું કે એમના વખતમાં ખેડૂતો માટે કેટલી સબસિડી, કેટલી સહાય, કઈ કઈ યોજનાઓ હતી એ કોંગ્રેસ જાહેર કરે. હું એ જાહેર કરવા માટે તૈયાર છું કે એના પછી અમે કેટલી સહાયો કરી છે. માત્ર વાતો કરવાથી ન થાય. છતાં હું કહું છું કે વિપક્ષને અધિકાર છે, પણ ગેરમાર્ગે દોરી, પ્રપંચો કરી, લલચામણી લોભામણી વાતો કરીને કોઈને જોડવા જાય તો ઈશ્વરનું તત્વ દરેક વ્યક્તિમાં છે, એમાં હું પણ આવી જાઉં, હું પણ આ પ્રકારની વાતો કરવા જાઉં તો કોઈ માણસ ન જોડાય. પણ જ્યારે તત્વ સાચું હોય છે ત્યારે જોડાતો હોય છે. અને અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એક જાહેર જીવનની અંદર લોકસેવામાં એક તત્વ સાથે, સેવાના ભાવ સાથે કામ કરે છે, એટલા માટે પ્રજાએ 30 વર્ષથી આશીર્વાદ આપ્યા છે. અને 27માં પણ વિપક્ષને કોંગ્રેસ આ દિવાલે લીખેલું સત્ય છે એ પ્રોપોગંડા કરે, જનતાના આશીર્વાદ એમને મળવાના નથી, કારણ કે એનો ભવ્ય ભૂતકાળ, કાળો ભૂતકાળ, ગુંડાગીરીનો ભૂતકાળ, ગામડું થરથર ધ્રુજતું હોય, ગામડામાં લોકો મત ના આપી શકે, પોલીસ સ્ટેશન એ કોંગ્રેસના આગેવાનોના કબજામાં હોય, કોઈ ફરિયાદી જાય ત્યારે આરોપી ના બેઠો હોય, આવા દ્રશ્યો કોંગ્રેસના વખતમાં પોલીસ સ્ટેશનોમાં જોયા છે. એટલે કોંગ્રેસને આ વાત કરવાનો કોઈ અધિકાર નથી.